નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જેનિથ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, જે સર્વોદય નગર, અંબોલી રોડ, અંકલેશ્વર ખાતે આવેલી છે. તેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે નર્સરી કેટેગરી માટે મિત્રો, મોન્ટેસરી નું જે ક્વોલિફિકેશન ધરાવતા હોય તેમજ education in English medium recommended અહીંયા રહેશે મિત્રો. તો જો તમે જોઈ શકો છો, મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર હોય તો તેના માટે નર્સરીમાં ભરતી જાહેરાત છે મિત્રો. મેથ્સ તેમજ સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેમજ ટીચિંગ એક્સપિરિયન્સ હોય ઇંગ્લિશ મીડિયમમાં તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઇંગ્લિશ માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ સોશિયલ સાયન્સ માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, fluently in English and good communication skills are required રહેશે. Send updated resume with photograph at Zenith High School, Sarvodaya Nagar, Amboli Road, Ankleshwar. તમારે જે છે મિત્રો, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જેનિથ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો, સર્વોદય નગર, અંબોલી રોડ, અંકલેશ્વર ખાતે આવેલી છે. 393001 જે છે મિત્રો, તેનો પિન નંબર છે. તેમજ જો વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જેનિથ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગણેશા સ્કૂલ જે ઉપલેટા ખાતે આવેલી છે, તેમાં નીચે મુજબના વિષયો માટે મિત્રો, શિક્ષકોની ભરતી કરવાની છે. ગણિત, વિજ્ઞાન, ગુજરાતી તેમજ હિન્દી માટે અહીંયા જે વિવિધ વિષયના ટીચર્સની જે ભરતી કરવાની છે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએ બીએડ તેમજ એમએ બીએડ પીટીસી ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે મિત્રો. અનુભવી લોકોને પસંદગી પહેલી રહેશે. તેમજ જે લેડીઝ સ્ટાફ છે તેના માટેની જે રિક્વાયરમેન્ટ છે મિત્રો, સવારે 9થી 11 દરમિયાન તમારે એપ્લિકેશન સાથે સ્કૂલ પર રૂબરૂ મળવાનું રહેશે. સરનામું તમે નોંધી લેશો મિત્રો, શ્રી ગણેશા સ્કૂલ જે પોરબંદર રોડ, આમ્રપાલી સોસાયટી, ઉપલેટા ખાતે આ શાળા આવેલી છે. તેમજ વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, શ્રી ગણેશા સ્કૂલ જે ઉપલેટા ખાતે આવેલી છે, તેમાં વિવિધ વિષયો અંતર્ગત સ્ટાફની જે ભરતી જાહેરાત. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા જે વોક ઇન ઇન્ટરવ્યુ માટેની જાહેરાત છે મિત્રો, શ્રી મુરલીધર શૈક્ષણિક સંકુલ જે રાજકોટ ખાતે આવેલી છે, તેમાં વિવિધ સંવર્ગોની વિષયો માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શિક્ષકો જોઈએ છે મિત્રો, તમામ વિષયો માટે. પ્લે હાઉસ માટે અંગ્રેજી ગુજરાતી માધ્યમ માટે તેમજ ધોરણ 1થી 6 માટે જે અંગ્રેજી માધ્યમ માટે તેમજ 1થી 8 જે છે મિત્રો ધોરણ, તેમાં ગુજરાતી માધ્યમ માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ માટેની જાહેરાત છે મિત્રો. કોમ્પ્યુટર ટીચર્સ માટે જે ધોરણ 1થી 12માં જે વિષય લઈ શકે તે માટે. લાયકાતની વાત કરીએ તો પીટીસી ગ્રેજ્યુએટ તેમજ બીએડ તેમજ અનુભવી જે થયેલા હોય મિત્રો, તેવા ઉમેદવારોને અહીં અગ્રતા આપવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની તારીખ તમે નોંધી લેશો મિત્રો. તારીખ 5 મે 2024 રવિવારના રોજ મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે. સવારે 9થી 12 વાગ્યા દરમિયાન રિઝ્યુમ સાથે લઈને આવવાનું રહેશે મિત્રો. શ્રી મુરલીધર શૈક્ષણિક સંકુલ, જે 8/11, વર્ધમાન નગર, પેલેસ રોડ, રાજકોટ ખાતે આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, જે શ્રી મુરલીધર શૈક્ષણિક સંકુલ અંતર્ગત આ ભરતી જાહેરાત છે વિવિધ શિક્ષકો માટેની. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ધર્મજ કોલેજ ઓફ એજ્યુકેશન જે છે મિત્રો, સંસ્કૃતિ સુરક્ષા ચેરિટેબલ ટ્રસ્ટ ધર્મજ સંચાલિત ઇફકોવાલા એજ્યુકેશન કેમ્પસ, પેટલાદ ખંભાત રોડ ખાતે આવેલી છે મિત્રો. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યા વિવિનગર સંલગ્ન જે આ કોલેજ છે મિત્રો, તેમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, આચાર્યશ્રી માટે એક જગ્યા છે મિત્રો. તેમાં એમએ, એમએસસી, એમકોમ 55% સાથે તેમજ એમએડ 55% સાથે પીએચડી, નેટ સ્લેટનો અનુભવ હોય 15 વર્ષનો તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અધ્યાપક સહાયકની વાત કરીએ મિત્રો, તો ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, નામાના મૂળ તત્વો, વાણિજ્ય, અંગ્રેજી, સંસ્કૃત, અર્થશાસ્ત્ર એમએ એમકોમ કરેલા હોય મિત્રો, તેમાં 55% તેમજ એમએડમાં 55% તેમજ શિક્ષણના વિષયમાં પીએચડી, નેટ સ્લેટ તથા શાળાકીય અનુભવ ધરાવતા હોય મિત્રો, તે માટેની જગ્યા છે મિત્રો. સાત જગ્યા છે. એસસી એસટીના ઉમેદવારોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો, વિશેષ અહીંયા નોંધ આપેલી છે, એનસીટીઈ 2024 14ના ધારાધોરણો પ્રમાણે, યુજીસીના 2009ના ધારાધોરણો મુજબ અને એસપી યુનિવર્સિટી છે તેમજ ગુજરાત સરકારના ધારાધોરણો પ્રમાણે અહીંયા લાયકાત રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા અરજદારોએ યુનિવર્સિટીની પીએચડી સહિતની તમામ પરીક્ષાના ગુણપત્રો, ડિગ્રી પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો તથા અન્ય પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી અરજીઓ બે નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં ચેરમેન શ્રી, સંસ્કૃતિ સુરક્ષા ચેરિટેબલ ટ્રસ્ટ, ધર્મજ, ધર્મજ વિરસદ રોડ, ધર્મજ, પિનકોડ 388430ના સરનામે રજિસ્ટર પોસ્ટથી તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઉપર જે સરનામું આપેલું છે મિત્રો અહીંયા, તે સરનામે તમારે અરજી કરવાની રહેશે ઉપરોક્ત પોસ્ટ માટે. નોંધ અહીંયા આપેલી છે મિત્રો, જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો ન મળે તો સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર કરાર આધારિત વ્યાખ્યાતાની નિમણૂક કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, ધર્મજ કોલેજ ઓફ એજ્યુકેશનમાં મિત્રો અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.